કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં? હું રૂપાલી દવે આપ સૌનું The Kesari Timesમાં સ્વાગત કરું છું. મિત્રો, આપ સૌને આજના વિશ્વ પત્રકારિત્વ દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, આજના વર્તમાન સમયમાં પ્રત્યેક યુવક યુવતીઓનું એક સપનું હોય છે કે એ રિપોર્ટિંગ કરે, કે એ રિપોર્ટર બને, કે એ પત્રકારિત્વ કરે, કે પત્રકાર બને. જર્નલિઝમ આજ આજે ટોપનો વિષય છે. પ્રત્યેક વ્યક્તિના જર્નલિઝમ કરવું ખૂબ જ ગમે છે, છોકરીઓ, છોકરા છોકરીઓને. પરંતુ તમને ખબર છે કે આ પત્રકારિત્વ અને રિપોર્ટિંગ કરવું એ કેટલું બધું હાર્ડ છે? જ્યારે કોઈ સામાન્ય નાનો નાના નાનો પત્રકાર હોય કે રિપોર્ટર હોય, એ કોઈ નાના નાની ગલી કૂચા કે પછી કોઈ પણ જગ્યાએથી એને સમાચાર એકત્રિત કરવા હોય તો એ શું કરશે? એ ત્યાં જશે, લાઈવ એનું રિપોર્ટિંગ કરશે અને પછી જે કંઈ કન્ટેન્ટ મળશે એ પેપરમાં મોકલશે. એ સીધે સીધું નહીં કરે, સીધે સીધું ડાયરેક્ટ એ કોઈ પણ પેપર પેપરમાં જે આવતા ન્યૂઝ છે એ ડાયરેક્ટ નથી આવતા, એ એ પત્રકારના અથાગ પ્રયત્નથી આવતા હોય છે. આ આ પ્રયત્ન દરમિયાન એને કેટલી બધી ઘણી વખત જાનનું જોખમ પણ હોય છે, છતાં પણ એ જોખમ જાનનું જોખમ ઉઠાવીને પણ આ કાર્ય કરતા હોય છે અને આ રિપોર્ટિંગ કરી અને એના જે મીડિયામાં મોકલતા હોય છે. એન્કર છે એ પત્રકાર નથી હોતા, એન્કર છે એ એન્કરિંગ કરે છે. એ જે વાંચે છે એ એનું જે એના જે પાસે ન્યૂઝ છે એ ન્યૂઝ છે એ લોટ્સ ઓફ પત્રકારો, લોટ્સ ઓફ રિપોર્ટરો, આ બધાનું અત્યંત અત્યંત મહેનતનું એ પરિણામ છે અને એ આપણી પાસે લાઈવ આવે છે. મિત્રો, એક વખત ભગવાન જોયું કે નારદજી છે એ નારાજ છે, ખૂબ નારાજ છે, ખૂબ નારાજ છે અને એ ઉદાસ છે. સ્વર્ગલોકમાં બધી જગ્યાએ આંધાધૂંધી ફેલાઈ ગઈ. ઇન્દ્રના ઇન્દ્ર વગેરે કહ્યું કે ભાઈ આ તો બહુ સમસ્યા થઈ ગઈ, નારદજી નથી તો સમાચાર તો મળતા નથી અને દરરોજ મનોરંજન ચેનલ તો કોઈને જોવી ગમે નહીં, તો શું કરવું? હવે સમસ્યાઓ બહુ અઘરી હતી, તકલીફવાળી હતી, એટલે બધાએ ભેગા થઈને ભગવાનને સાથ પાડ્યો. ભગવાને કીધું મને ખબર છે નારદજી નારાજ છે, એ ઉદાસ છે. ભગવાને નારદજીને પૂછ્યું તું કેમ નારાજ છે, કેમ ઉદાસ છે? એને નારદજીએ કીધું કે હું કુંવારો છું, મારે કોઈ સંતતિ નથી, મેં જે ધન એકઠું કર્યું છે એ હું ક્યાં, કોને, કોણ મારું ધન કોણ વાપરશે? એટલે ભગવાને કીધું કે વાત તો સાચી છે, તારે તારું ધન વાપરશે કોણ? તો તારા ધનને વાપરવા માટે આપણે કોઈને શોધવું પડશે, એ પણ કંઈક કરવું પડશે. ભગવાને ત્યાં નજર કરી. ભગવાને કીધું કે નારદજી, જરાક નીચે પૃથ્વી પર નજર કરો. પૃથ્વીમાં એક એવો દેશ છે કે જ્યાં હજી ટેકનોલોજીનો વિકાસ નથી થયો ને લોકો છે એ દૂરદર્શન છે એ માત્ર ત્રણ જ કલાક જુએ છે. તો લોકો આખો દી ટીવી જુએ, લોકો આખો દી વ્યસ્ત રહે, લોકોને નાના નાના ન્યૂઝ મળી જાય, ભ્રષ્ટાચાર છે, કૌભાંડો છે, સીબીઆઈની રેડ છે, ચૂંટણીની રેલીઓ છે, આ બધું વગેરે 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 જોઈ અને માણસ છે, નવરો માણસ છે, એ કામઢો થઈ જશે, એટલે કામ કામ આગળ થઈ જશે. તો આપણે એક કામ કરીએ કે તમારા જે સંતાન, તમે તમે તમારા સંતાન તો નથી, પણ તમારા માનસ સંતાન છે એ એને પૃથ્વી પર મોકલો. તમારા માનસ સંતાન પૃથ્વી પર જશે અને એ આ બધું બહાર પાડશે અને આ બધા કૌભાંડો છે, બધા જે રહસ્યો છે, જે બધા સ્કેમ છે એ બધા બહાર પાડશે અને તમારા આપણા જે પૃથ્વીલોકના વાસીઓ છે, જે ભારત ભારતવાસીઓ છે, એ એનો સમય પસાર થઈ જશે. નકામા નકામા પાનના ગલ્લા પર બેસવા કરતાં બહેતર છે કે થોડું ટીવીમાં સમય બતાવે. નારદજીએ કીધું કે સારું. નારદજીએ જોયું કે વાહ ભગવાન, વાહ પ્રભુ, તમે આજે મારો ઉકેલ આપ્યો. મારા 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 માનસપુત્ર એટલે કે મારા માનસ નારદજીના માનસપુત્ર એટલે કોણ? ના મારાજી નારદજીના માનસપુત્ર એટલે પત્રકારો, રિપોર્ટરો. નારદજીએ ભગવાને કીધું તથાસ્તુ, જા નારદ, તારું આજથી કાર્ય તું ચાલુ કર. એ દિવસથી આપણા ભારતની અંદર મીડિયા ઝી ટીવી આવ્યું, પહેલાં દૂરદર્શન હતું, પછી ઝી ટીવી આવ્યું, ઝી ટીવી પછી તો અનેક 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 ઝી ચેનલ આવી, ઝી ન્યૂઝ ચેનલ આવી. જે પેલી ન્યૂઝ ચેનલ હતી એ જોઈને નારદજી ખૂબ ખુશ થઈ ગયા, કીધું અરે વાહ, મારું કામ તો થાય છે, નારાયણ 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 થયા જ છે બધે. કારણ કે ઘરમાં ટીવી સતત ચાલુ હોય અને હસબન્ડ સતત નોકરીથી આવી અને ટીવી જોયા કરે, ટીવીના ન્યૂઝ જોયા કરે, તો પત્ની શું કરે? પત્ની શું કરે? પત્ની ઝઘડો કરે. તો નારદજીનું નારાયણ નારાયણ થઈ ગયું કે નહીં? તો પત્રકાર પત્રકારિત્વ એ આપણા ભારતની અંદર વર્ષો પહેલાં નારદજીએ મૂકેલું એક સ્કેન્ડલ છે અને આપણે લોકોએ જોયા કરીએ છીએ. આપણા માટે આ ન્યૂઝ છે, આ પત્રકારિત્વ છે, એનો અત્યારે એટલો બધો એટલો બધો લોકોને એટલું બધું ગમે છે, એટલું બધું ગમે છે. અને એક નહીં, તમે ટીવી પર જોજો કેટલી બધી ન્યૂઝ ચેનલો હશે, પ્રત્યેક ન્યૂઝ ચેનલ નિયમિત જોવાય જ છે દરેકના ઘરમાં. એવું નથી કે કોઈ એક જ ન્યૂઝ ચેનલ જોવાય, પ્રત્યેક ન્યૂઝ ચેનલ જોયા જોવાય જ છે. તો ખૂબ જ આનંદ કરે છે. હું ખૂબ ખુશ છું કારણ કે હું પોતે રિપોર્ટર બની ગઈ છું, પત્રકાર છું, તો મને બહુ ખુશી થાય છે કે હું લેખકમાંથી મને આટલી બધી મોટી મોટી ઉપાધિ મળી ગઈ કે હું રિપોર્ટર થઈ ગઈ, હું પત્રકાર થઈ ગઈ. તો હું Rupali Dave as a reporter, as a પત્રકાર નારદજીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌનું.